શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ Ambaji Gujarat અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. હાલમાં માઈ ભક્તો રોડ માર્ગે જ અંબાજી આવી શકે છે, પરંતુ હવેથી માઈ ભક્તો આવનારા સમયમાં રેલવે દ્વારા પણ અંબાજી આવી શકશે, જેને લઈને અંબાજી નજીક આવેલા ચીખલા ખાતે રેલવે સ્ટેશનનું પ્રથમ ફેઝનું કામ શરૂ થઈ ગયું છે. મહત્વનું છે કે અંબાજી જરીવાવ ચીખલા ખાતે રેલવેના કામ ચાલી રહ્યા છે, ત્યારે આ કામનો આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યા છે, જેને લઈને રેલવે પ્રોજેક્ટના વિરોધ થતા આદિવાસી સમાજના લોકોની દાંતા પ્રાંત અધિકારીની કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જમીનનો ફરીથી રીસર્વે કરીને બાકી રહેલા ખાતેદારોને નિયમ અનુસાર વળતર આપવાનું નક્કી થયું હતું.
આજે અમે ટૂંક સમય પહેલાં અમે ચીખલા ગામે રેલવેનું જે કામ ચાલુ હતું એ અટકાયત કરી હતી. એના માટે અમે બેનશ્રીને મળવા આવ્યા હતા, પ્રાંત બેનને, અને મળ્યા અને બેનશ્રી તરફથી અમને પોઝિટિવ જવાબ મળ્યો કે અમે ફરીથી રીસર્વે કરાવશું, જે લોકો રહી જાય છે એમને સંતોષકારક અમે સરકારશ્રીમાં જાણ કરીશું.
મહેસાણાના વિસનગર શહેરના પાલડી ત્રણ રસ્તા નજીક આઈસરના પાછળનો ફાળકો